Good morning,
चुप कर बे कुत्ते।
welcome back to all in one channel. તો આજે છે રવિવાર,
तेरे को कैसे मालूम?
આજે પાછો વીડિયો બનાવવાનો દિવસ છે, એટલે વળી પાછા ત્રણ ચાર વીડિયો બનાવશું, તમને ફૂલ આનંદ કરાવશું. ચાલો મળીએ આગળ. એટલે આ કંઈ વ્લોગ બ્લોગ નથી,
मालूम है तेरे बाप को मत सिखा, चल।
કોમેડી વીડિયો જ આવશે, વ્લોગ બ્લોગ નથી. આ તમને ખાલી જસ્ટ કહું છું. Okay,
Two thousand years later.
આજ ગુરુ પૂર્ણિમા હે, તો આજ થોડુંક વ્લોગ જેવું લાગે તો જોઈ લીજો. આનું નામ છે મકન. આને તો તમે ઓળખતા જ હશો, ઘણા વિડીયોમાં જોયો છે. બસ એવો હમણાં આટા ફેરા જ મારે. પહેલાં તો ડમ્ફરમાં જતો અમારે ભગવાન, એટલે અમારો ડમ્ફર હતા ને ડમ્ફર રાખતો, એવું નવી રીતના એવું રખડે ફટાકા લઈએ. વિડીયોમાં તો યુટ્યુબમાં તો એવું હોય કે કંઈ છે જ નહીં. કાલે એમને વરસાદ આવે તો ઘુમરા મારીએ.
भाई ये तो लावणी वाला।
બસ હમણાં એમને ઘુમરા મારીએ. ફૂલ શિયાળી બફાલા આવે. પાંડાવદાના પાટિયા બાજુ ગયા હતા, વરે પાછા ઘેર જાય. આખો દી ઘુમરા માર્યા પછી ક્યાં આજે વ્લોગ તો કઈ ખાસ થયો જ નહીં. આજે કોમેડીના વીડિયો મૂકવાના હતા પણ વારો ન આવ્યો, એટલે હવે જે હાલે એમને હાલવા દે પક્ષ બીજું કામ. હાલે અહીં સુધીમાં ગીત નથી ના કરીએ. અટાણ સુધી તો લૂડો રમ્યા, ઘડી સીકી ડીકી રમ્યા. આપણે હવે સાંજે જોઈએ. હાલો તો હાલે, ગુડ નાઇટ.
बात क्या बात करता है यार।
વીડિયો ઉતારો, ફોટો પાડે.
હા, વીડિયો તો ડોર ન કરાય વિડીયામાં મારા ભાઈ.
હાલ હાલ.
ફોટો.
અમારે સંપલિયાની જોડી છે ને, એ સબસ્ક્રાઈબર મને લીધી હતી એક.
डेढ़ सौ रुपया देगा।
બહુ પૈસા વાળો છે, સબસ્ક્રાઈબર છે એટલે આપણો ફેન છે, પણ પૈસાવાળો બહુ છે.
अच्छा।
પૈસા લઈને પહેચાન વગરના છે. એવું તો મને એ ગિફ્ટ આપ્યા રાખતો હોય. ટૂંકમાં સબસ્ક્રાઈબર છે પછી એક ભાઈબંધ રીતના છે, ભરત રાજ શાખા નામ છે. પૈસો એટલે એના પાસે ત્રણ વગરના. ચાર પાંચ બ્લેક કલરના સ્કોર્પિયા, પાંચ સાત ટ્રેક્ટરો છે, ત્રણ ચાર જેસીબી વાલે, ખટારા તો લગભગ પાંત્રીસ હક જેવું છે. તો તમને પાછલા વિડીયોમાં એને બતાવ્યું છે.
પૈસા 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 તો ખાલી એક એને મિસ કોલ મારે એટલે સમજાય જાય કે મારે પૈસાની જરૂર છે, એટલે પાંત્રીસ ચાલીસ કરોડ તો અહીં ખાતામાં નાખી
चुप कर बे कुत्ते।
દઈએ. પાછા કામ હે કે અટાણે જે પૈસાની જરૂર નથી, લાલ ગણે કામ ખોટે ખોટો હેરાન ન કરવો. હાલ તો એ બરકન જરાક બે હોત આવી છે ટાઈમ હતો. કદાચ એ તો લગભગ અંબાણીના વિવાહમાં જવાની વાત કરતો હતો ગો હોય કે કાં હોય વીન રાણો બે. હાલો આપણે તો એકલા દી કાઢીએ, બીજું કામ. આરા કે ભરતનો ફોન આવ્યો તો જવું, બીજા અગિયાર ડમ્ફર લેવાના હે બાવી વ્હીલ વાળા. આગળ બસ જાઉં જો હું રાણો રાણો આવે આગળ ગાડી લઈને વાંચો બેઠો આવે એટલે જઈએ.
शाबाश बेटा, बहुत बढ़िया।
અગિયાર ડમ્ફર લેવા તો જતા હતા, પણ જોયું ને તમે રસ્તામાં પાણી ભર્યું હતું, પછી પાછી વાર લીધી ગાડી, નકર તો અગિયાર ડમ્ફર સોળાવાના.
Sorry.
Video જોઈને મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આગળ બીજા વિડીયોમાં.